આજે વિશ્વ બ્રેલ દિવસ છે ત્યારે પ્રજ્ઞાચક્ષુઓ માટે છ ટપકાની બ્રેલ લિપિ આંખ સમાન હોય છે. દક્ષિણ ગુજરાતની એકમાત્ર સુરતની અંધજન શિક્ષણ મંડળ શાળામાં ધોરણ એકથી બારમાં એકસો પાંત્રીસ જેટલા પ્રજ્ઞાચક્ષુઓ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. ત્યારે આ બાળકો શિક્ષણમાં તો અગ્રેસર છે જ, પરંતુ સ્પોર્ટમાં પણ અગ્રેસર છે. આજે વિશ્વ બ્રેલ દિવસ છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે છ ટપકાની બ્રેલ લિપિ આંખ સમાન હોય છે. દક્ષિણ ગુજરાતની એકમાત્ર સુરતમાં ઘોડદોડ રોડ ઉપર આવેલી અંધજન શિક્ષણ મંડળ શાળામાં ધોરણ એકથી બારમાં એકસો પાંત્રીસ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અહીંયા બાળકો શિક્ષણ સાથે સ્પોર્ટ્સમાં પણ અગ્રેસર છે. બ્રેલ લિપિ પ્રજ્ઞાચક્ષુઓના વિચારોને અક્ષરદેહ આપતું એક માધ્યમ છે. અંધજન શાળામાં બાળકો માટે બ્રેલ લિપિના બારસોથી વધારે પુસ્તકોની લાઇબ્રેરી પણ છે. તેમને ભણતરની સાથે વોકેશનલ ઔદ્યોગિક તાલીમ પણ આપવામાં આવે છે. આ સાથે વિદ્યાર્થીઓ ખુરશી ગૂંથણ, ફાઇલ બનાવવી, કેન્ડલ, બેગ, પગ લૂછણિયા, કોડિયા સહિતની વિવિધ ઉત્પાદનો બનાવી તેનું વેચાણ કરીને આવક પણ મેળવે છે. Bureau report, Channel Eye Witness, Surat.